વડોદરા મહાનગર સેવા સદન દ્વારા કાલાઘોડા સર્કલ સ્થિત મહારાજા સર સયાજીરાવ ગાયકવાડની જન્મ જયંતિ નિમિત્તે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના કાલાઘોડા સર્કલ ખાતે મહારાજા સર સયાજીરાવ ગાયકવાડની જન્મજયંતિ નિમિત્તે વડોદરાના મેયર પિંકીબેન સોની દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, જેમાં deputy mayor Chirag Barot, chairman Sheetal Mistry, municipal commissioner, સાંસદ રંજનબેન ભટ્ટ, ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ, વિસ્તારના કાઉન્સિલર, વિપક્ષી નેતા અમીબેન રાવત, કાઉન્સિલર ચંદ્રકાંત ભત્તુ બેન્ડબાજા સાથે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.
સયાજીરાવ ગાયકવાડ જેમનો જન્મ 11 માર્ચ 1863માં થયો હતો. વડોદરા શહેરની શાન, માન અને ગૌરવ સમૂહ એક વ્યક્તિત્વ કે વડોદરાના રાજા સર સયાજીરાવ ગાયકવાડ. એમના દ્વારા રાજા રજવાડાઓના સમયમાં જ્યારે પ્રત્યેક રાજ્યનો વિકાસ સાવ ધીમી ગતિએ હતો, ત્યારે તેમના દ્વારા રાજ્યના વિકાસ, સર્વાંગી વિકાસ માટે ખૂબ પ્રયત્નો કરવામાં આવ્યા હતા. પછી તે શિક્ષણ હોય, કલા હોય, જ્ઞાન હોય, શિક્ષણનું ક્ષેત્ર હોય કે પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, એમના દ્વારા બનાવેલી મૂળ વડોદરા નગરીની પાણી વિતરણની વ્યવસ્થા હોય કે પછી ગટર વ્યવસ્થા હોય કે પાણી માટે સમગ્ર વર્ષ દરમિયાન સમગ્ર શહેરને પીવાનું પાણી પૂરતું મળી રહે તે માટેનું ઉત્કૃષ્ટ આયોજન હોય, કોઈ પણ ક્ષેત્ર એવું ન હતું જેમાં તેમના દ્વારા કોઈ ઉત્તમ અનુપમ પ્રયાસો કરવામાં આવ્યા ન હોય. ત્યારે તે સમયમાં તેમના દ્વારા શિક્ષણ ફરજિયાત કરવામાં આવ્યું હતું, દારૂબંધીનો પણ અમલ કરાવવામાં કડક રીતે કરાવવામાં આવ્યો હતો અને કન્યા શિક્ષણ માટે ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો.
આજે શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડ સાહેબની 161મી જન્મજયંતિ છે. આજથી 161 વર્ષ પહેલાં 1863માં તેઓનો જન્મ થયો હતો. દેશમાં જેટલી પણ આધુનિક વાતો થઈ છે અથવા એવું કહીએ કે આંતરમાળખાકીય સુવિધાઓની દેશમાં જેની જેની પણ શરૂઆત થઈ છે, તમામ વિષયો તે વિગતો તે આંતરમાળખાકીય સુવિધાઓ સૌપ્રથમ તેમને વડોદરામાં ચાલુ કરી અને ત્યારબાદ આખા દેશમાં લીધેલા છે. વડોદરામાંથી જ દેશના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકર હોય, મહર્ષિ અરવિંદો ઘોષ હોય, દાદા સાહેબ ફાળકે હોય, ઉસ્તાદ મૌલા બક્ષી હોય, ઉસ્તાદ ફૈયાઝ ખાં હોય, જેટલા પણ રત્નો છે એ બધા જ વડોદરાથી આગળ વધેલા છે. એવા મહારાજા સાહેબને આજે જન્મજયંતિ નિમિત્તે હું આદરાંજલિ પાઠવું છું.